આણંદ સ્થિત અમૂલ ડેરીમાં એક મોટી દુર્ઘટના સર્જાઈ હતી. ડેરીના એફ્લુઅન્ટ ટ્રીટમેન્ટ પ્લાન્ટ ઈટીપી નજીક વેલ્ડિંગની કામગીરી દરમિયાન બાયોગેસની લાઇનના બલૂનમાં વિસ્ફોટ થયો હતો. આ દુર્ઘટનામાં સાત કામદારો દાઝી ગયા હતા. તમામ ઇજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. બ્લાસ્ટના અવાજથી આસપાસના વિસ્તારના રહીશોમાં ગભરાહટ ફેલાયો હતો.
મળી છે કે અમૂલમાં પાછળ જે બાયોગેસ પ્લાન્ટ છે ત્યાં લીકેજ થવાથી બ્લાસ્ટની ઘટના બની છે. ત્યાં આઉટસોર્સથી જે વેલ્ડિંગનું કામ કરતી સં- જે ઓર્ગેનાઇઝેશન હતા એના સાત વર્કરોને બર્ન્સ રિપોર્ટ થયા છે. તાત્કાલિક ધો- ધોરણે તેઓને હાલ અહીંયા કરમસદ હોસ્પિટલ ખાતે શિફ્ટ કરવામાં આવ્યા છે અને હાલ એમની એમની સારવાર પ્રક્રિયા ચાલુ થઈ ગઈ છે. અ, ટૂંક સમયમાં તેઓને બ- આ, તેઓની સારવાર થઈ જાય તેવું આપણે ડોક્ટર પાસેથી કમ્યુનિકેટ કર્યું છે.
સાહેબ, કયા પ્રકારે ઘટના બની હતી એને લઈને કોઈ તપાસ કરવામાં આવશે?
અ, અમૂલની ટીમ સાથે મારી સ- ચર્ચા અત્યારે ચાલુમાં છે. અત્યારે સૌથી પહેલી પ્રાયોરિટી તમામ જે લોકોને ઈજા પહોંચી છે તેઓને સારવાર આપવાની છે. કયા કારણોસર ઘટના બની છે તેનો તેની વિગતવાર તપાસ કરવામાં આવશે. મળી છે કે અમૂલ.